Congress નેતા Amit Chavdaએ સરકાર પર પ્રહાર કર્યા. તેમણે કહ્યું, વિજયભાઈએ કહ્યું હતું કે મહેસૂલ વિભાગમાં સૌથી વધારે કૌભાંડ થાય છે. આજે મહેસૂલ વિભાગને ભ્રષ્ટાચાર માટે એવોર્ડ આપવો પડે તેવી સ્થિતિ છે. ગુજરાતની ગૌચરની જમીન ગૃહ ઉદ્યોગને ફાળવાઈ છે. હજારો હેક્ટર ગૌચર જમીનો ઉદ્યોગોને આપી દીધી. કચ્છની જમીન ઉદ્યોગો પાસેથી લઈ પરત ગૌચર માટે આપવી પડી. મુલાસણા પાંજરાપોળની જમીનનો વેપાર થયો છે. 20,000 કરોડનો આ ભ્રષ્ટાચાર હતો. કોઈપણ નિયમોના પાલન વગર કૌભાંડ કરવામાં આવ્યું. મુલસણાની જમીનના માસ્ટરમાઇન્ડ કોણ હતા તેની તપાસ થઈ નથી. અધિકારી સામે પગલાં લેવાય પણ જમીનની હકીકત કંઈક અલગ જ છે. મુલસણાની જમીન મૂળ સ્થિતિમાં હજુ સુધી નથી તેવી વિગતો Amit Chavdaએ મૂકી હતી.
વિજયભાઈ રૂપાણી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે ખૂબ સાચું કહેતા હતા કે ગુજરાતમાં સૌથી વધારે જે ભ્રષ્ટાચાર થાય છે એ વિભાગોમાં જો પહેલો નંબર આવતો હોય તો મહેસૂલ વિભાગનો આવે. એ વિજયભાઈ તેમની સરકાર હતી ત્યારે કહેતા, પણ આજે ભૂપેન્દ્રભાઈની સરકારના દાખલા જોઈએ, જે કૌભાંડો બહાર આવી રહ્યા છે એના પર નજર કરીએ તો આજે તો પહેલો નંબર આવે છે એટલું નહીં, પણ મહેસૂલ વિભાગને ભ્રષ્ટાચાર માટે એવોર્ડ આપવો પડે એવી રીતે પહેલો નંબર આવે છે. અને એટલા જ માટે વિધાનસભામાં જે આંકડા આપ્યા છે એનો અભ્યાસ કરતા ગુજરાતમાં જે રીતે ગૌચરની સરકારી જમીનો છે એ ઉદ્યોગપતિઓને પધરાવવામાં આવે છે, લાણી કરવામાં આવે છે, એના આંકડાની ગણતરી કરીએ તો ગુજરાતમાં દૈનિક એટલે કે રોજ 14,22,000 ચોરસ મીટર જગ્યા ઉદ્યોગોને ફળવાતી હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે.